Ahmedabad શહેરની નવી પોલીસ કમિશનર કચેરી ખાતે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ચાર શહેરના પોલીસ કમિશનર અને તમામ રેન્જના આઈજી સહિતના અધિકારીઓની હાજરીમાં ડીજી કોન્ફરન્સ યોજાઈ હતી. ત્યારે તાજેતરમાં પોલીસ કર્મીઓની બદલીને લઈને એક પરિપત્ર ફરતો થયો હતો, જેમાં પીઆઈ અને પીએસઆઈએ જે તે જિલ્લા કે ઝોનમાં ફરજ બજાવી હોય તેમને નજીકના જિલ્લા કે રેન્જમાં બદલી નહીં થાય તેવી વાત કરવામાં આવી હતી, પરંતુ આ પ્રકારનો કોઈ પરિપત્ર થયો ન હોવાનું ડીજી કોન્ફરન્સમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે માહિતી આપી હતી. ગુજરાતમાં ભ્રષ્ટાચાર કે ગુનાના માધ્યમથી એકત્ર કરેલ મિલકતો જપ્ત કરવા રાજ્ય સરકારે નવા કાયદાની તૈયારી શરૂ કરી છે. આ અંગે વિધાનસભામાં ચાલી રહેલા ચોમાસુ સત્રમાં ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક બે હજાર ચોવીસ રજૂ કરાશે, જેમાં ગુનામાં ઝડપી ન્યાય અને એકઠી કરેલી સંપત્તિના કેસ અંગે સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવશે. આ સ્પેશિયલ કોર્ટનું પ્રમુખ સ્થાન હાઈકોર્ટની સહમતિથી રાજ્ય સરકાર નિયુક્ત કરે તેવા જજ સંભાળશે અને સંબંધિત અધિકારી મારફતે મળેલા તપાસ અધિકારીના રિપોર્ટના આધારે પગલાં લેવામાં આવશે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કરતા તેમને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં વિધાનસભાના ત્રણ દિવસના ચોમાસુ સત્રમાં બીજા દિવસે કોંગ્રેસના ધારાસભ્યના બાર જેટલા પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા, પરંતુ તેમનો એક પણ પ્રશ્ન ગૃહમાં દાખલ ન થતા કોંગ્રેસના ધારાસભ્યોએ હલ્લાબોલ કર્યું હતું અને બેનરો સાથે ગૃહમાં પ્રવેશી રજૂઆતો કરી હતી, જેથી મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી. ત્યારબાદ બહુમતીના આધારે વિધાનસભાના અધ્યક્ષે એક દિવસ માટે કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો હતો.